हाय गाइस, हम लंगर लड़ाएंगे अभी दोरी भी
પતંગની દોરીને લંગસિયા બનાવે છે આ. એ ત્રીજું પાર્સલ આવ્યું, ત્રીજું પાર્સલ આવ્યું.
आप देखो भी,
નેહા હિતાડે માટે બેટા.
हम लंगर लड़ाते हो, तुम देखो।
ઘઉંના રોટલા કોલસાની સગડી ઉપર, દેશી જુગાડ.
ये बैठ ले, बैठ ले,
નેહાબેને રોટલી બનાવવાનું ચાલુ કર્યું નાની આડની ઉપર.
बैठ ले, बैठ ले, बैठ ले, ऊपर बैठ ले, નીકળે ઉપર.
આ લંગસ્યો લડાવે, લંગસ્યો લડાવે, લાગી જાય કોકને વખમે. રોટલા બને, રોટલા રોટલા બરોબર થતા નથી.
આ છોકરીને શેટર.
રોટલીઓ બનાવે છે. આ કો
બે લોટલિયા બની ગઈ છે.
બે રોટલીઓ બની ગઈ છે, બે રોટલીઓ બની ગઈ છે બેનની, બનાવે જ છે અત્યારે.
तीन કોનો પડી ગયો
બની ગઈ.
ઉથલ.
નમસ્કાર, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. નહીં તો એને રેડી થઈ ગયા છીએ. હવે જઈએ મંદિર. એના પહેલાં ચકલોને થોડી સેવ નાખી દઈએ. ચકલાને કાગળો ને કાગડા આવી ગયા છે, એનાથી પેલા બાજુ વધારે છે. બીક બી બીએ છે બધા, બીક લાગે. મમ્મીએ પૂજા કરી લીધી છે. હવે અમે જઈએ છીએ ઘરે ચા નાસ્તો કરવા. ગાંઠિયા ખાવા લીધા છે. છે બેગમાં પૈસા મૂકે છે. એ આ બેન ઉપર ઠંડી પડી છે.
જોનું ઊભી હોય.
તારા પૈસા પૈસા લેવા આવી પૈસા.
લા કલા કા
એમ ઢોકળું જો. હા,
હે ખીચા ગોળ એમ કરી જાય મોટા.
કા.
હાય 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 નેનુ
નાનું.
આઈસ આઈસ
ઓય આઈ આઈ
હેલો,
આઈ.
હાથ લાંબો કરો.
હાય ગાઈસ.
હા હા,
Hi guys.
ઠંડીમાં જાગી ગયા છે છોકરાઓ અને નાકો દદડી ગયા છે. ફોયણોમાંથી આ આઈસ્ક્રીમો નીકળે છે.
એને હે બધા દીદી કરે.
ચાલો ચાલો. હમ એવું થઈ ગયું, ગોઠે ઉલાડે.
Pilo, pilo.
ચા નથી પીવી. ગફુર કરીમની ગાડી આવી ગઈ છે માલ ઉતારવા માટે. સવારના સવા આઠ વાગે છે. આ બીજા ડ્રાઈવર આવી ગયા. તમારો પાડવા જ પડે ને. બંને જણાએ કામ ચાલુ કરી દીધું છે ટેન્ટનું. આ બાજુ શાફ્ટિંગ ટર્નિંગ થાય છે. શાફ્ટિંગ નવી ચાલુ થઈ ગઈ. ટર્નિંગ કરવા માટે કનુભાઈ હેલ્પરી કરે છે. બેસી ગયા શાંતિથી ટર્નિંગ કરતા કરતા. ઘીસી પડે ત્યાં. દાદા એમનું કામ કરતા હશે, ઘેરનું ઘેરનું કામ કરે છે દાદા. અમારે ઘેર ચાલુ ને ચાલુ છે, કારણ કે માણસો વધારે છે એટલા માટે. ફિટમેન આવી ગયા છે કામ માટે. ડ્રમો હેવીમાં બેતાલીસ છત્રીસના, એકનું વજન લગભગ એકસો સાઠ કિલો છે. કનુભાઈ નાડું બોધે છે પૂતળીનું. <laughs> પૂતળીનું નાડું દેખાઈ ગયું. બુશ નીકળી ગયો. હવે બેરિંગમાં એકલું ગ્રીસ જ છે. કનુભાઈ પાછી એમની જવાબદારીએ ડ્રમ પર બેસી ગયા છે. વેલ્ડિંગ જૂનું ડ્રમ. આજે બીજાનો વારો છે. ફાઇનલ શાફ્ટિંગ હવે છેલ્લી છે. મશીન લાગી ચૂકી છે પાડવા માટે.
દસ બાય બારનું કન્ટેનર, ફોલ્ડિંગ બારી, આ ખુલી જાય. સ્ટાન્ડર્ડ ફેબ્રિકેશન ટાઇલ્સ, ઉપર સીલિંગ. અહીંયા એલઈડી આવશે, પછી ત્યાં એસી આવશે.
હા, કનુભાઈ ખુરશી બે.
આ કોમ્પ્યુટર ટેબલ ટેબલ અહીંયા આવશે, એના પ્લગ. કનુભાઈ મફતમાં જોવા આવ્યા છે ટિકિટ લીધા વગર.
કનુભાઈ ના ખુરશી બે હારો કે.
હા, કનુભાઈ ના ખુલ. હા, અને અહીંયા બેડ આવશે ઊંઘવા માટે, એના માટે પડતી. હા, પંખા લગાવ્યો છે.
એ મારો દર કોણ જવાના કનુભાઈ?
બસ હવે એ અંદર બધું બોલે. રેડી? હજુ કાર્પેટ લગાવવાનું બાકી છે, નીચે કાર્પેટ લગાવવાનું બાકી. બીજું ફર્નિચર તો ત્યાં જઈને કરશું, રોજ જઈને.
Nyata furniture બાકી કે.
આ ફર્નિચર બાકી જ નહીં. લાગ ઓગળી ગયો છે તો કનુભાઈ શાંતિથી બેઠા છે, મોટું પેટ લઈને ગાડી, અને રાકોશ ટાઈમ પાસ કરે છે. એ હવે ઊભા થયા. અહીંયા ગીસે પડે છે લાગ ઉપર, પુલીઓ બોર થાય છે. દાદા તેમનું ઘેરનું કામ કરી રહ્યા છે. હા, બાઘાજીએ હાથ કર્યા એમ કર્યા છે એમણે. રાણાભાઈ વેલનો બોર માપે છે, બનાવવાનો છે તો. દાદાને હવે સેટિંગ થયું છે બુશનું. ગેસના બાટલા, ઓક્સિજન રિક્ષામાં આવ્યો છે. ચામુંડા સરકાર, રાજા ચામુંડા. બાબા જાનતે હે, આ તો પ્રેમનું ગણિત છે. એ ઢીંગલી તું બાદ તો હું બરબાદ લખ્યું છે, તું બાદ તો હું બરબાદ. રેડી. અમારે વાઘેલો બોલ્ટ કાઢે છે, બોલ્ટ કાઢી કાઢીને કંટાળી ગયો છે. સ્થળો છ ની કાઢે છે વાઘેલા. હજુ તો બીજું સો કિલો બોલ્ટ લેવા આવે છે. લતીફભાઈ આવી ગયા. તમારા બોલ્ટ નીકળે છે ભાઈ. હા, વાઘેલા કાઢે. બધા કારીગરો છ વાગે નીકળી ગયા. અત્યારે હું ને વાઘેલા બંને જ છીએ. થોડો માલ સામાન આપવો છે તો થોડી વાર પછી અમે પણ જશું ઘરે.
ये दोनों कारीगर आ गए, जुगाड़ी आदमी। કામ પતાવી આવી ગયા છીએ ઘરે. ચકલા માટે સેવો લેવાની તે લઈ લીધી સવારના માટે. હવે થોડી નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ એટલે પછી જઈએ જમવા માટે. ઘરે તો કોઈ છે નહીં, ઘરથી પિયર ગયેલા છે અઠવાડિયાથી, પચીસ તારીખથી, એટલે ઘરે ખાલી એકલા જ છે. કુરકુરે સળગાવવામાં આવે છે. હમણાં સળગાવવામાં કેટલી મદદ કરે છે જોઈએ. કુરકુરે સળગી રહ્યા છે. બે કુરકુરે મૂક્યા, સળગે છે. ઘરે કોઈ નથી તો બટાકા અને ડુંગળી પણ ઉગી ગયા છે, એને નાખી દઈએ. પડ્યા પડ્યા બગડી ગયા. બ્રેડ પણ બગડી ગઈ છે, બ્રેડ પણ નાખી દઈએ. સાફ સફાઈ થઈ ગઈ છે ઘરની. હવે આજનો વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.